કોડીનારના કડવાસણ ગામે બોગસ આંગણવાડીનું ડિમોલેશન હાથ ધરાયું. ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસમાં આંગણવાડીનું બોર્ડ લગાવ્યું હતું. એનએચએઆઈની સંપાદિત જમીન પર કથિત બોગસ આંગણવાડી હતી. કડવાસણ ગામના સર્વે નંબર 26માં વાડી વિસ્તારની આંગણવાડીનું બોર્ડ માર્યું હતું, પરંતુ મકાનમાં ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ ચાલતી હોવાની ફરિયાદ આવી હતી. કોડીનાર મામલતદાર અને સીડીપીઓની ટીમ દ્વારા સ્થળ પર તપાસનો ધમધમાટ શરૂ કરાતા આખરે નકલી આંગણવાડીનું ડિમોલેશન હાથ ધરાયું હતું. Report by Sabir Selot, Kodinar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.